ભાભરના વેદાંત વિદ્યા સંકુલના પટાંગણમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ભાભર વેદાંત વિદ્યા સંકુલના પટાંગણમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આપણા રાષ્ટ્રીય પર્વ છવ્વીસ જાન્યુઆરીના પ્રજાસત્તાક દિનના શુભ અવસર પર વેદાંત વિદ્યા સંકુલ ભાભર ખાતે રાષ્ટ્રીય ગાન સાથે ધ્વજવંદન કરી અનેરા હર્ષોલ્લાસ સાથે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. એકથી ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય ગીતો સાથે મંચ પર ડાન્સ કરી રંગારંગ કાર્યક્રમ દ્વારા પોતાના કૌશલ્યના પ્રદર્શન કરવામાં આવ્યું. નાના ભૂલકાઓ દ્વારા આઝાદીના લડવૈયાને યાદ કરી તેમના વીરતાને શબ્દોના પુષ્પો દ્વારા બિરદાવવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી, ગુરુજનો તેમજ વાલીઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી.
આજ રોજ વેદાંત વિદ્યાલય ભાભરની અંદર છોતેરમાં પ્રજાસત્તાક દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી. એની અંદર બાળકો દ્વારા સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં વાલીગણ પણ ઉપસ્થિત રહ્યા અને આજના આ શુભ પ્રસંગે હું સર્વ દેશવાસીઓને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય.